ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો પંચોતેર, મોરબી પંદરસો પાંત્રીસ, જેતપુર ચૌદસો પચાસ, જામજોધપુર પંદરસો, હળવદ પંદરસો છવ્વીસ, અમરેલી પંદરસો એકોતેર, વાંકાનેર ચૌદસો પંચાણું, સાવરકુંડલા પંદરસો પિસ્તાલીસ, જામનગર ચૌદસો નેવું, બાબરા પંદરસો આડત્રીસ, ગોંડલ ચૌદસો છત્રીસ, વિજાપુર પંદરસો એકત્રીસ, ધારી પંદરસો, ખાંભા પંદરસો વીસ, અંજાર ચૌદસો એકોતેર, જસદણ ચૌદસો સિત્તેર, બોટાદ પંદરસો ને એકવીસ. રાજકોટ ખાતે ખેડૂત મિત્રો આજે ઓગણચાલીસ હજાર મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ટૂંકમાં ખેડૂત મિત્રો, ખાદ્ય તેલોમાં જોઈએ તેટલી ટક્કર છે તે હજી નથી જામી. આજે અંદાજિત ભાવની વાત કરીએ તો ગઈકાલે એટલે કે અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ રાજકોટ ખાતે સિંગતેલનો જે ડબ્બો આવે છે તેના પચીસો ત્રીસ, કપાસિયા તેલના ડબ્બાના બાવીસો દસ, સૂર્યમુખીનો જે ડબ્બો આવે છે તેલનો તેના એકવીસો વીસ અને પામ તેલનો જે ડબ્બો આવે છે તેના બે હજાર પાંચની આસપાસ ભાવ છે તે જોવા મળેલા હતા. આમાં થોડો ઘણો કદાચ ફેરફાર છે તે ખેડૂત મિત્રો થતો હશે, પરંતુ ખાદ્ય તેલોમાં આપણે જોઈએ છીએ કે સિંગ તેલ છે તે અત્યારે ઊંચું ચાલી રહ્યું છે, કારણ કે આ વર્ષે કપાસ અને મગફળીના પાકમાં કમોસમી વરસાદ જે માવઠું થયું તેને લીધે ઘણો બધો બગાડ છે તે આ બંને તેલીબિયા પાકોમાં જોવા મળ્યો છે. એટલે સિંગ તેલ છે તે ખૂબ ઊંચું ચાલી રહ્યું છે. થોડો ઘણો જ ભાવ ડિફરન્સ છે તે કપાસિયા, સૂરજમુખી અને પામ તેલમાં જોવા મળી રહ્યો છે. ટૂંકમાં પામ તેલ બે હજારની આસપાસ અંદાજે બે હજાર પાંચ જેવો ભાવ છે, પરંતુ આપણે રાઉન્ડ ફિગરમાં લઈએ તો પામ તેલ છે તે ઘણું બધું નીચું છે. ટૂંકમાં બે હજારની આસપાસ ચાલી રહ્યું છે. સૂરજમુખી એકવીસો વીસ, કપાસિયા તેલ બાવીસો ને દસ. ટૂંકમાં આ બધા જમાં સો, બસો અને ત્રણસોની આસપાસ થોડો ઘણો ભાવ ડિફરન્ટ છે તે જોવા મળી રહ્યો છે. કોમર્શિયલ વપરાશ જ્યાં થાય છે તેમાં આપણે સમજી શકીએ છીએ કે જે ખાદ્ય તેલ નીચું હોય તેનો ઉપાડ અને માંગ છે તે વધારે રહેતી હોય છે અને જે ખાદ્ય તેલોના ભાવ ઊંચકાઈ જાય તેનો વપરાશ જે કોમર્શિયલ બેઝ, જે વ્યાપારિક ધોરણે જે થતો હોય તે ઘટી જતો હોય છે. સિંગ તેલ છે તે આપણે જોઈએ છીએ કે ઘણું બધું ઊંચું છે, એટલે સ્વાભાવિક મોટાભાગના લોકો જે ખરીદી કરે તે કપાસિયા, સૂરજમુખી અને પામ તેલમાં વળી જાય. આવું કોમર્શિયલ બેઝ ઉપર પણ થતું હોય છે. સિંગતેલના ભાવ છે તે કદાચ હજુ પણ ઊંચકાશે, કારણ કે મગફળીમાં મોટો બગાડ છે અને કપાસિયામાં ખેડૂત મિત્રો, કપાસિયા તેલમાં કેવું થાય છે કે સૂરજમુખી અને પામ તેલની કમ્પેરમાં જો એક સરખો ભાવ થઈ જાય તો વપરાશ છે તે બેલેન્સમાં રહીએ. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે પામ તેલ ઘણું બધું નીચું છે, એટલે વ્યાપારિક ધોરણે અત્યારે માંગ છે તે સ્વાભાવિક રીતે પામ તેલમાં વળી ગઈ હોય, એટલે કપાસિયા તેલને પામ તેલની જે ટક્કર છે તે ઘણી બધી નડી રહી હોય તેવો માહોલ પણ કદાચ અત્યારે જોવા મળતો હોય અને તેને લીધે કપાસિયા તેલની જગ્યાએ પામ તેલ છે તે વ્યાવસાયિક ધોરણે વધારે વપરાતું હોય. તમારું મંતવ્ય શું છે ખેડૂત મિત્રો? આ તો જે મારો અનુભવ હતો તેને ધ્યાનમાં રાખીને મેં મારી ખુદની વાત છે તે તમારા સુધી મેં પહોંચાડેલી છે. આ વાતમાં કેટલું સાચું છે કે તમે શું જાણો છો તે અમને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.